LASER LASER. LASER શબ્દમાં એલનો અર્થ લાઇટ, એનો અર્થ એમ્પ્લિફિકેશન, એસનો અર્થ સ્ટિમ્યુલેટેડ, ઈનો અર્થ એમિશન અને આરનો અર્થ રેડિયેશન થાય છે. આમ LASER શબ્દનું full form light amplification by stimulated emission of radiation થાય છે. LASER. LASER શબ્દમાં એલનો અર્થ લાઇટ, એનો અર્થ એમ્પ્લિફિકેશન, એસનો અર્થ સ્ટિમ્યુલેટેડ, ઈનો અર્થ એમિશન અને આરનો અર્થ રેડિયેશન થાય છે. આમ LASER શબ્દનું full form light amplification by stimulated emission of radiation થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.